આ કમોસમી વરસાદ વરસ્યો, તેમાં અમારી માંડવી તમે જોઈ શકો છો, આ બધી પાકને જોઈ શકો છો. આ જો 20 વીઘાની માંડવી છે, બધી પલળી ગઈ. આ સરકાર પાસે અમે એવી માંગણી કરીએ છીએ કે અમને વળતર આપે, દવાનું, બિયારણનું. આમાં માંડવી પાછળથી તો પાથરા બધા તણાઈ જ ગયા, આગળ જ છે, જ્યાં ઓલી નજર પૂગે ત્યાં લગન પાછળથી બધાય પાથરા વયા ગયા છે.
મગફળી વાવવામાં ખર્ચો કેટલો આવે?
મગફળી વાવવામાં ખર્ચો તો ભાઈ તમે જવા ગયો, અટાણે કાંઈ કીધા જેવું નથી. આ કમોસમી વરસાદ વે તો હવે કોઈને કે સરકાર આમાં વળતર તો આપવાની નથી અમને. એમાં કંઈ નહીં, શું છે એ બે એક દિવસ ભાષણ કરશે બધા, ભાષણ કરીને એની રીતે વયા જાય. આ તો અમારે જ કરવાનું છે ને, બધું કરીએ એ ભાઈ.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અપેક્ષા તો એ છે કે અમને વળતર ખાલી આપે, દવા બિયારણનું આપે ને તોય ઘણું. જાજી તો માગણી નથી કરતા.
આજનો કેવો વરસાદ?
આજે રાતે નો ચાલુ છે, હજી તો વરસાદ ચાલુ જ છે. તમે આ ફરતું પાણી જોઈ શકો છો. જો સરકાર હવે સહાય નહીં આપે ને ભાઈ, તો આમાં ખેડૂતોને મરવાનો વારો આવીએ, મરવાનો તીક દવા પીને પીને મરવાનો વારો આવીએ.